અમદાવાદમાં વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખોખરા તરફથી જતા બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ બ્રિજને તોડવાનો કોન્ટ્રાક્ટ એ ગણેશ કન્સ્ટ્રક્શન કંપનીને આપવામાં આવ્યો છે, જેનો અંદાજિત ખર્ચ 8 કરોડ રૂપિયા છે. કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બ્રિજ તોડ્યા બાદ સ્ક્રેપ લઈ જવામાં આવશે, એટલે કોર્પોરેશનને આ સ્ક્રેપ આપ્યા બાદ બ્રિજ તોડવાનો ખર્ચ 4 કરોડ રૂપિયા જેવો થશે. આ સમગ્ર કામગીરીમાં 6 મહિના જેટલો સમય લાગી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News. આપણી સાથે હું છું મંથન. હાટકેશ્વર બ્રિજને તોડવાની કામગીરી બુધવારથી શરૂ કરવામાં આવી છે. ખોખરા તરફના છેડાથી બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સૌથી પહેલા ડાંબરના રોડને તોડવાની શરૂઆત કરવામાં આવી. ઉપરની તરફથી બ્રિજ તોડવાની કામગીરી પૂર્ણ થયા બાદ ઊંચા પતરા અને ગ્રીન નેટ બાંધવામાં આવશે, જેથી બ્રિજનો કાટમાળ રોડ પર જઈને પડે નહીં. બ્રિજના બંને તરફનો સર્વિસ રોડ બંધ કરવો કે કેમ તે અંગે હવે નિર્ણય લેવામાં આવશે. ટુ વ્હીલર અને રાહદારીઓ સાઈડમાંથી જઈ શકે તે માટે બ્રિજના સાઈડોમાં પતરા મારવામાં આવશે. એએમસી દ્વારા હાટકેશ્વર બ્રિજને તોડવા શ્રી ગણેશ કન્સ્ટ્રક્શનને 4 કરોડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. બ્રિજ તોડવાનો કુલ ખર્ચ 8 કરોડ અંદાજવામાં આવ્યો છે, પરંતુ 4 કરોડ રૂપિયા જેટલો ખર્ચ બ્રિજ તોડવાના કારણે મળનાર રો મટીરિયલ અને અન્ય સામાન કોન્ટ્રાક્ટર કંપની દ્વારા લઈ જવામાં આવશે. બ્રિજ તોડવાની કામગીરી 6 મહિના સુધી ચાલશે તેમ એએમસીના સૂત્રોએ જણાવ્યું છે.